કેમ છે યુટ્યુબ ફેમિલી? બધા મજા મજામાં જ રહેવું. આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ અને આજે આપણે તો બ્લોગ બનાવું છું, તો અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો અને શેર, સબસ્ક્રાઈબ અને લાઈક કરતા રહેજો. જોઈ શકો છો, આજે હું દૂધ દેવા આવ્યો હતો વાડીએ. આપણે અત્યારે કેમ છે યુટ્યુબ ફેમિલી? બધા મજા મજામાં જ રહેવું. આજે આપણે બ્લોગ બનાવી રહ્યા છીએ અને તમે અમારા બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, આગળ જોતા રહેજો. અને આજે આપણે સાયકલનો વીડિયો પણ આવી જશે. સાયકલ આવતા એ બ્લોગ બનાવી, કેમ કે હું આવ્યો તો દૂધ દેવા વાડે. અહીંયા અમારી વાડી છે એટલે દૂધ દેવા આવ્યો હતો. આ દાડિયા નથી, મારા ભાઈ છે, પાણી વાળે છે કેનાર આવીને. એટલે આગળ નદી ઓલી મંદિર છે, તો આપણે મંદિરનો પણ લોક લીધેલો છે, જોઈ આવતા હોય તો. આપણે અત્યારે પેલા આયલા જઈ. તમે કે કેદું ના કહેતા હતા, હા, આપણે આયલા જઈએ છીએ અત્યારે. Thank you, જય માતાજી, હર હર મહાદેવ. આ બાવન ગજની જગા છે. આપણે બાવન ગજની જગ્યાના દર્શન પણ કરી શકશું. હું આપણે પડખે જઈને તમને દેખાડું છું. આપણે અત્યારે કહેતું ને તમે કહેતા હતા ને ઝૂમ કરીને બતાવે પ્રવીણભાઈ, તો આજે આપણે હરુભરું વાત જગાને જોઈ લઈએ, દર્શન કરી લેજો. અને કેમ કે બ્લોક સબસ્ક્રાઈબ પાંચસો પૂરા થઈ ગયા છે, સૌને thank you. પાંચસો સબસ્ક્રાઈબ કરવા આવો નવો સપોર્ટ આપતા રહેજો અમને, તો સારું પડે. વનાળા આશ્રમ, જય દ્વારકાધીશ વનાળા આશ્રમ. આ બાવન ગજની જગા છે, ટાવર છે, જોઈ શકો છો. આ મંદિર છે, એ જવાનું છે. મારે વાંહે દેખાય એ મંદિર છે અને હું મંદિરમાં નતો ગયો, કેમ કે મારે જવાનું છે આજે આમ આટો મારવા, એટલે મંદિરે હું નહીં ગયો. આપણે કન્ટિન્યુ વીડિયો રહેજો.